શ્રી કચ્છ કડવા પાટીદાર સમાજ શ્રી જાગૃતિ મહિલા મંડળ કેપી યુથ ક્લબ દ્વારા મહિલાઓની સર્જનાત્મક કૌશલ્યને પ્રોત્સાહન આપવા માટે, તેમની શક્તિને ઉજાગર કરવા માટે કચ્છવાડી ખાતેના શ્રી કચ્છ કડવા પાટીદાર સમાજ હોલમાં એક ભવ્ય ફેશન એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવ્યું. આ પ્રદર્શનનો મુખ્ય ઉદ્દેશ મહિલાઓમાં રહેલી વિવિધ કળાઓ અને કૌશલ્યને એક મંચ પર લાવવાનો હતો, જેથી તેઓ પોતાની પ્રતિભાને લોકો સમક્ષ રજૂ કરી શકે અને આર્થિક રીતે સ્વાવલંબી બની પરિવારને મદદરૂપ થાય. આ ફેશન એક્ઝિબિશનમાં ફેશન, લક્ઝરી સ્ટાઇલ્સ અને ડેકોરેશનની વિવિધ વસ્તુઓ ઉપરાંત આકર્ષક આભૂષણો પ્રદર્શન કરવામાં આવ્યું હતું.
અમારા પ્રમુખ પ્રવીણભાઈ સાંકલા અને અમારી આ પૂરી ટીમ કેકેપી યુથ ક્લબ દ્વારા આજે આ આયોજિત સેલ્સ એક્ઝિબિશન, મહિલા સશક્તિકરણનો એક સરસ નમૂનો. બધી જ મહિલાઓ પાસે કંઈક ને કંઈક કળા હોય છે, એ કળાને પ્રદર્શિત કરવા માટે આ એક સરસ મજાનું આયોજન મહિલા દ્વારા જ કરવામાં આવ્યું છે. કડોદરા પાટીદાર ભવનમાં આ સરસ મજાનું આયોજન છે. આપ જો આ નિહાળી રહ્યા હો તો બિલકુલ આવો અને આ મજા લો. ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર.
આયોજન એક દિવસનું છે, તો બધી બહેનોને કેવું છે કે આ સાંજ સુધી અહીંયા કમ્પલસરી હાજરી એની આપી દે.
આ આયોજન અમે આ પ્રથમ વખત જ કરી રહ્યા છે ને હવે આ આવનાર સમયમાં આ હર વખત આજ આવું જ આયોજન બની રહેશે.
ફર્સ્ટ ટાઈમ આપનો સાથ અને સહકાર હશે તો આપણે કન્ટિન્યુ એને કરીશું.
રમેશ ખંભાતી, Divyang News, કડોદરા, સુરત.